નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર. આખા દેશમાં થશે વસ્તી ગણતરી, સૌથી મોટી આજની જાહેરાત. નવું વર્ષ એલપીજી ગેસ સસ્તો થવાનો છે, મોટો નિર્ણય. તો આ તરફ 12,000 રૂપિયા મહિલાઓને ખાતામાં આવશે, ફટાફટ જાણી લ્યો. નવું વર્ષ મોટી ટપાલ સેવા બંધ થવાની છે, જાણી લેજો. આના નવા વર્ષના રોજ મફત સિલાઈ મશીનના ફોર્મ ફટાફટ જાણી લ્યો. લર્નિંગ લાયસન્સ બનશે હવે ઘરે બેઠા, મોટો નિર્ણય. રેલવે ટિકિટમાં કર્યો નવો ફેરફાર, જાણી લેજો. જમીન માપણી થશે હવે તાત્કાલિક, એક એકને મળશે પ્રોપર્ટી કાર્ડ વગેરે તમામે તમામ સમાચાર આપણે આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, નવા વર્ષના રોજ એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો છે. નવા વર્ષની પ્રથમ સવારે એલપીજી ગ્રાહકો માટે રાહતના સમાચાર આવી ગયા છે. 1 જાન્યુઆરીથી સિલિન્ડરની કિંમતમાં 14.5 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સિલિન્ડરના દરમાં ઘટાડો સમગ્ર દેશની અંદર થઈ ગયો છે અને આ એલપીજી ગેસ સિલિન્ડરનો દર 19 કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે એની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. 19 કિલોનો સિલિન્ડર જે હોટલની અંદર મોટો ગેસ સિલિન્ડર આવે છે એના ભાવમાં ઘટાડો થયો છે. આપણા ઘરે જે ઘરેલું ગેસ આવે છે 14 કિલોનો ગેસ, એના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. તો સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. 19 કિલોના સિલિન્ડરમાં ઘટાડો થઈ ગયો ત્યારે હવે રેલવે વિભાગ દ્વારા ટિકિટમાં બાળકોને લઈને નવો વર્ષ નવા ફેરફાર જાહેર કરી નાખ્યા છે. રેલવે વિભાગે બાળકોની ટિકિટને લઈને એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જેમાં 5 વર્ષથી લઈને 12 વર્ષના બાળકો માટે ટિકિટ કેટલી લેવી, અડધી લેવી કે આખી, એને લઈને હવે રેલવે વિભાગે એક ખુલાસો કરી નાખ્યો છે. રેલવે વિભાગે કીધું કે 5 વર્ષથી 12 વર્ષના બાળકોએ સીટ જોતી ન હોય તો તમારે અડધી ટિકિટ લેવાની છે, પરંતુ જો સીટ જોતી હોય તો તમારે ફરજિયાતપણે આખી જ ટિકિટ લેવાની છે. એટલે બાળક માટે પણ સીટ જોતી હોય તો ફરજિયાત આખી ટિકિટ જ લેવાની છે, પછી ભલે 5 વર્ષથી 12 વર્ષનું બાળક હોય તો પણ આખી ટિકિટ લેવાની. આ સૌથી મોટા અગત્યના સમાચાર. જોકે 1 વર્ષથી 4 વર્ષના બાળકોએ કોઈ ટિકિટ લેવાની નથી. આ રેલવે વિભાગ દ્વારા નવો ફેરફાર કર્યો ત્યાર પછી મહિલાઓને 12,000 રૂપિયા ખાતામાં આવશે. gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત. સગર્ભા અને ધાત્રી માતાઓ માટે હવે નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેના માટે gujarat સરકારે 750 કરોડ રૂપિયાની મોટી જોગવાઈ કરી છે. નમોશ્રી યોજના અગાઉ પણ અમલમાં હતી, પરંતુ ત્યારે 6,000 રૂપિયા જ મહિલાઓના ખાતામાં આવતા હતા, પરંતુ હવે આ રકમ ડબલ કરીને 12,000 રૂપિયા કરી નાખવામાં આવી છે. એટલે હવે મહિલાઓના ખાતામાં 12,000 રૂપિયા આવશે. જે સગર્ભા મહિલાઓ છે એમના માટે આ સૌથી મોટી નમોશ્રી યોજનાની જાહેરાત કરી નાખવામાં આવી છે. આ યોજનામાં કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની તમામ મહિલા, એસટી વર્ગની તમામ મહિલા, એનએફએસએ હેઠળ રાશન મળતું હોય તે તમામ મહિલા, પીએમજેવાય અંતર્ગત આવતી હોય એવી તમામ મહિલાને 12,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. સૌથી મોટી જાહેરાત છે. તો સગર્ભા મહિલાઓ આ યોજનાની અંદર ફોર્મ ભરી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટપાલની મોટી બુક પોસ્ટ સેવા બંધ કરી નાખવામાં આવી છે. કોઈ પણ વસ્તુ જણાવ્યા વગર અચાનક જ આ પોસ્ટ વિભાગ દ્વારા મોટી સેવા બંધ થઈ ગઈ છે. સંદેશા વ્યવહાર મંત્રાલય હેઠળ ટપાલ વિભાગે કોઈ પણ પૂર્વ સૂચના વગર બુક પોસ્ટ સેવા બંધ કરી છે. આ સેવાની અંદર ગ્રાહકો માત્ર 80 રૂપિયામાં 5 કિલો સુધીના રજિસ્ટર પુસ્તકો મોકલી શકતા હતા, પરંતુ હવે આ સેવા બંધ થઈ ગઈ છે. એટલે મોટા મોટા જેટલા પણ પ્રકાશકો હતા, વાચકો હતા, તમામને નોંધપાત્ર ફટકો પડવાનો છે. એટલે તમામ લોકોને મોટો ઝટકો પડી ગયો છે. બુક પોસ્ટ સેવા ટપાલ વિભાગ દ્વારા બંધ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આંખનું નવું આધુનિક મશીન આવી ગયું છે. હવે માત્ર 20 મિનિટની અંદર લેઝર દ્વારા ઓપરેશન કરી નાખવામાં આવશે અને આ મશીન સૌ પ્રથમ આખા દેશની અંદર ગુજરાતમાં અને એ પણ અમદાવાદની અંદર આવી ગયું છે. અમદાવાદમાં પહેલી વાર આ ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ અત્યાધુનિક મશીન આવી ગયું છે. આ મશીનની ખાસિયત એવી છે કે વિશ્વના કોઈ પણ ખૂણેથી બેઠા બેઠા ડૉક્ટર દર્દીની સારવાર કરી શકશે. આ મશીનની એક બીજી ખાસિયત એ છે કે 45 મિનિટના બદલે હવે માત્ર 20 મિનિટમાં ઓપરેશન થઈ જશે. તો આખું નવું મશીન ગુજરાતમાં સૌ પ્રથમ આવી ગયું છે. ત્યાર પછી મિત્રો સમાચાર આવી ગયા, એક મોટા સમાચાર કે હવેથી લર્નિંગ લાયસન્સ તમે ઘરે બેઠા કઢાવી શકશો. આરટીઓ કચેરીના ધક્કા ખાવાની કોઈ જરૂર પડવાની નથી. આ ફેરફાર હવે ટૂંક સમયમાં શરૂ થવાનો છે કે લર્નિંગ લાયસન્સ તમે ઓનલાઈન ઘરે બેઠા પરીક્ષા આપવાની છે અને ઓનલાઈન તમારા મોબાઈલ અથવા તો લેપટોપમાંથી પરીક્ષા આપશો અને તમારું લર્નિંગ લાયસન્સ તૈયાર થઈ જવાનું છે. ટૂંક સમયમાં આનો મોટો ફેરફાર થવાનો છે. તૈયારીઓ અત્યારે શરૂ કરી નાખવામાં આવી છે. લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ જે 3-4 મહિના બાદની તારીખો તમને આપવામાં આવતી હતી, પછી તમે આરટીઓ જતા હતા, ત્યાં જઈને તમે પરીક્ષા આપતા હતા, એ બધી વસ્તુનું ઝંઝટ હવે તમારે કરવાની નથી. તમે ઓનલાઈન તમારા મોબાઈલમાંથી પરીક્ષા આપશો, ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ તૈયાર કરી આપવામાં આવશે. જોકે હજી આ સેવા શરૂ થઈ નથી, ટૂંક સમયમાં મોટી જાહેરાત થવાની છે. તૈયારીઓ શરૂ કરી નાખવામાં આવી છે એવી માહિતી સામે આવી ગઈ છે. તો સૌથી મોટી નવી સિસ્ટમ શરૂ કરવાની છે. મોબાઈલ અને કોમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. તો ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ તૈયાર થઈ જવાનું. ત્યાર પછી મિત્રો મફત સિલાઈ મશીનના ફોર્મ હવે ટૂંક સમયમાં જાહેર થવાના છે. નવા વર્ષના રોજ મફત સિલાઈ મશીન 15,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેવાની છે. આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો તમારે પીએમ વિશ્વકર્મા યોજનાની વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરવાનું છે અને ફોર્મ ભરવાની તારીખ પણ 15 જાન્યુઆરીથી શરૂ થાય એવી માહિતી સામે આવી છે કે 15 જાન્યુઆરીથી શરૂ થાય ને 31 માર્ચ સુધી ફોર્મ ભરાવાના શરૂ રહેશે. આવી અત્યારે માહિતી સૂત્રો દ્વારા મળી છે. આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. તો મફત સિલાઈ મશીનના ફોર્મ ટૂંક સમયમાં, તારીખ નોંધી લેજો. ત્યાર પછી મિત્રો, આખા ભારતની અંદર, આખા દેશની અંદર વસ્તી ગણતરી શરૂ થવાની છે. સૌથી અગત્યના સમાચાર કે દર 11 વર્ષે વસ્તી ગણતરી થતી હોય છે. ત્યાર પછી 11 વર્ષ એટલે 2021માં વસ્તી ગણતરી થવાની હતી, પરંતુ કોરોના કાળને લીધે 2021માં વસ્તી ગણતરી બંધ થાય, એટલે હવે 2026માં વસ્તી ગણતરી થવાની છે. સૌથી મોટા સમાચાર, 2026ની અંદર વસ્તી ગણતરી થવાની છે અને જે પણ ડેટા હશે એ 2026 પૂરું થતાં થતાં તમામ ડેટા પણ જાહેર કરી નાખવામાં આવશે. તો વસ્તી ગણતરી 2026માં થવાની છે. આ સૌથી મોટા અગત્યના સમાચાર, ભારતની અંદર, આખા દેશની અંદર વસ્તી ગણતરી થશે. ત્યાર પછી મિત્રો સમાચાર, જીએસટીનો ફેરફાર નવા વર્ષના રોજ કરી નાખવામાં આવ્યો છે. જીએસટીમાં ફેરફાર થયો એટલે અમુક વસ્તુ સસ્તી થઈ ગઈ, અમુક વસ્તુ મોંઘી થઈ. કઈ વસ્તુ સસ્તી અને કઈ વસ્તુ મોંઘી થઈ જણાવી દઉં તો સૌથી પહેલાં પોપકોર્ન. હવે પોપકોર્ન ખાવા મોંઘા થઈ જશે. ત્રણ પ્રકારના પોપકોર્ન ઉપર ટેક્સ, અલગ અલગ ટેક્સ લગાવવામાં આવ્યો છે. સૌથી પહેલાં મીઠું અને જે લેબલ લગાવેલા નથી એવા પોપકોર્ન ઉપર 5% ટેક્સ લાગશે. મસાલાવાળા લેબલ લગાવેલા હોય એમાં 12%નો જીએસટી લાગશે, એટલે વધુ મોંઘો થઈ જશે. અને જે સુગર ફ્લેવરવાળા પોપકોર્ન આવે છે એમાં 18%નો જીએસટી લાગશે, એટલે એ તો વધુમાં વધુ મોંઘા થઈ જવાના છે. પોપકોર્ન ખરીદવા મોંઘા થઈ જશે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જે ફોર્ટિફાઈડ ચોખા ઉપર ટેક્સ હતો એને ઘટાડીને 5% કર્યો છે, એટલે ફોર્ટિફાઈડ ચોખા સસ્તા થઈ ગયા. જીન થેરાપી ટેક્સ ફ્રી કરવામાં આવી છે, એટલે જીન થેરાપી પણ સસ્તી. આ સિવાય જે રાખ ધરાવતા એસીસી બ્લોક છે એમાં પણ 12% જીએસટી કરવામાં આવ્યો, એ પણ સસ્તી થઈ ગઈ. ત્યાર પછીનો મિત્રો મોટો ફેરફાર થઈ ગયો કે ઈ-વે બિલ માટે એક નવા નિયમો લાગુ થશે. જો વિક્રેતા તેનું પાલન નહીં કરે તો ઇનપુટ ટેક્સ ક્રેડિટ જોખમમાં આવવાની છે. આની સાથે સાથે જૂની કારના વેચાણ ઉપર 18% જીએસટી લગાવી દીધો છે, એટલે જૂના વાહનો વેચશો તો મોંઘા પડી જવાના છે. એની કરતાં નવા વાહનની અંદર કોઈ જીએસટી એટલો બધો લગાવ્યો નથી. તો જૂની કારના વેચાણ ઉપર 18% જીએસટી લગાવી દીધો. સૌથી મોટા અગત્યના સમાચાર.
ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે પ્રોપર્ટી કાર્ડ દરેકને એકે એકને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ સૌથી મોટી યોજના gujarat સરકાર દ્વારા જાહેરાત કરી નાખવામાં આવી છે, સ્વામિત્વ યોજના, જેમાં ડ્રોન મારફતે દરેક જમીનનો સર્વે કરવામાં આવશે. સર્વે કરીને એનું પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવશે. કોની કેટલી જમીન આખી માપણી કરવામાં આવશે અને પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવશે અને આ પ્રોપર્ટી કાર્ડ દરેક જમીન ધારકોને પોતપોતાના જમીન ધારકોને સોંપી દેવામાં આવશે. તો આખો ડ્રોન મારફતે સર્વે કરીને પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવશે. આ યોજનાની અંદર અત્યાર સુધીમાં ગુજરાતના 13,700 ગામોની અંદર સર્વે કરી નાખવામાં આવ્યો છે. અંદાજે 11.5 લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરી નાખવામાં આવ્યા, તૈયાર કરી નાખવામાં આવ્યા છે અને બનાવી નાખવામાં આવ્યા છે. અને આખા દેશની વાત કરીએ તો gujarat આની અંદર પહેલા નંબરે આવી ગયું છે. 11 લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ બનાવીને gujarat આખા દેશમાં પહેલા નંબરે આવી ગયું છે. તો gujarat સરકારની આ સ્વામિત્વ યોજના જો કે કેન્દ્ર સરકારે બહાર પાડી હતી, પરંતુ આપણા ગુજરાતમાં એને સ્વામિત્વ યોજનાનું નામ આપવામાં આવ્યું છે. આ યોજનાની અંદર દરેકે દરેક જમીનની સર્વે કરવામાં આવશે અને એના પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવશે અને દરેક લોકોને પોતપોતાના પ્રોપર્ટી કાર્ડ સોંપવામાં આવશે. તો આ સૌથી મોટી અગત્યની પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચાર મળી ગયા છે કે જમીન માપણી હવે તાત્કાલિક થઈ જશે. હવે માત્ર 21 દિવસની અંદર જે તમે ફી રિસિપ્ટ જનરેટ કરો છો એના માત્ર 21 દિવસની અંદર જમીન માપણી કરી નાખવામાં આવશે. કારણ કે મહેસૂલ વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે કે હવે જમીન હિસ્સા માપણીને અર્જન્ટ ગણવામાં આવશે, એટલે તાત્કાલિક કરી આપવાની રહેશે. એટલે માત્ર 21 દિવસની અંદર જમીન માપણી હવે થઈ જવાની છે. જો જમીન માપણી તાત્કાલિક થઈ જાય તો આને કારણે તમારા રેકોર્ડ તાત્કાલિક બની જવાના છે, વહીવટી સમય પણ બચી જશે, બિલ્ડરો હોય, ગ્રાહકો એને લોન લેવામાં પણ વિલંબ ઘટી જવાનો છે. ખૂબ મોટા મોટા ફાયદા થશે અને વ્યાજમાં પણ રાહત મળશે. તો જમીન માપણી તાત્કાલિક થવાના મોટા ફાયદા છે. મહેસૂલ વિભાગે પરિપત્ર આપીને આ સૌથી મોટો આદેશ કર્યો છે કે માત્ર 21 દિવસમાં જમીન માપણી કરી આપવામાં આવશે. તો સૌથી અગત્યના મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો હવે એસટી બસમાં છૂટા પૈસાની ઝંઝટ માટે રાહત મળી જવાની છે. હવે ધીમે ધીમે ડિજિટલ રીતના આગળ વધી રહ્યું છે, ત્યારે એસટી બસની અંદર પણ હવે તમે ડિજિટલ રીતે તમારા ફોનની અંદરથી પૈસાની ટિકિટ લઈ શકશો. આ સૌથી અગત્યના સમાચાર છે. ગુજરાતની બસની અંદર હવે તમામ જેટલી પણ એસટી બસો છે એમાં હવે એક નવા પ્રકારના મશીન આવશે. આ મશીનનું નામ છે એન્ડ્રોઈડ ટિકિટ મશીન, જેમાં તમે સ્કેન કરશો એટલે તમારી ટિકિટના પૈસા તમે મોબાઈલમાંથી કાપી શકશો. આ સુવિધા અત્યારે શરૂ છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢની જેટલી એસટી વિભાગની બસો છે એની અંદર આ સુવિધા શરૂ છે અને અત્યાર સુધીમાં 15,000 જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન આ એન્ડ્રોઈડ ટિકિટ મશીન દ્વારા કરવામાં આવ્યા છે. તો અત્યારે આટલા વિભાગની બસોમાં અત્યારે શરૂ છે અને ધીમે ધીમે આખા ગુજરાતની તમામે તમામ એસટી બસમાં આ એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવશે. તો તમામ મુસાફરોને મોટો ફાયદો થવાનો છે. એસટી બસની અંદર છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્તિ આવી જશે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર. દરેક મિત્રો માટે ખૂબ કામના લાગ્યા છે. મિત્રો, આજના વિડીયો દરેક મિત્રો માટે કામના લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.